દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો વર્ધમાન 24 ન્યૂઝ. વર્ધમાન 24 ન્યૂઝને સબસ્ક્રાઇબ કરો, લાઇક અને શેર કરો.
લખતર ગ્રામ પંચાયત પાસે વજન ભરેલું ટ્રોલી સહિતનું ટ્રેક્ટર ખૂંચાતા અકસ્માત સર્જાયો. છેલ્લા દોઢેક વર્ષથી નાના મોટા વાહનો ખૂંચાઈ જાય છે. જવાબદાર કોણ? વાસ્મો, ગ્રામ પંચાયત, પાણી સમિતિની કે પીડબ્લ્યુડી? લખતર ગામની સુવિધા માટે સરકાર દ્વારા જલ સે નલ તક યોજના અંતર્ગત આશરે 2 કરોડ કરતાં વધારે રૂપિયાનો ખર્ચ પાઇપલાઇન નાખવામાં આવે છે. આ પાઇપલાઇન વાસ્મો અધિકારીઓ દ્વારા જણાવવામાં આવ્યા મુજબ લખતર ગ્રામ પંચાયત પાણી સમિતિની દેખરેખ નીચે નાખવામાં આવી છે. લખતર ગ્રામ પંચાયત પાણી સમિતિના અધ્યક્ષ મહિલા સરપંચ પતિ અને પાણી સમિતિ દ્વારા એવું કહેવામાં આવે છે કે પાઇપલાઇન વાસ્મો દ્વારા નાખવામાં આવે છે. આ જવાબદારી કોણ? કોઈ લેવા તૈયાર નથી. આ પાઇપલાઇનનું કામ જેની દેખરેખ નીચે થયું તેના કરતાં ગામ લોકોના જણાવ્યા મુજબ પાઇપલાઇનનું કામ હલકી ગુણવત્તાવાળું થયું છે. ત્યારે લખતર ગ્રામ પંચાયત પાસે નાખવામાં આવેલ પાઇપલાઇન છેલ્લા દોઢ કરતાં વધારે વર્ષથી લીકેજ છે. આથી આ જગ્યાએ અવારનવાર નાના મોટા વાહનો ખૂંચાઈ જાય છે. ત્યારે દ્વારકાથી બેટ દ્વારકા સુધી દરિયામાં પુલ બનાવી દેતી સરકાર લખતર ગ્રામ પંચાયત પાસે લીકેજ બંધ કરાવી શકતી નથી તેવો ઘાટ સર્જાયો છે. ત્યારે જે જગ્યાએ લીકેજ થાય છે તે જગ્યાએ મોટી રેપો સહિત રેતી નાખી ખાડો બુરવાનો પ્રયત્ન કરવામાં આવ્યો હોવાથી આ જગ્યાએ નાની એવી ટેકરી થઈ જાય છે. ત્યારે એક જાગૃત નાગરિક દ્વારા એવું પણ જણાવવામાં આવ્યું છે કે જો લીકેજ બંધ કરી શકતા ન હોય તો આ જગ્યાએ નાળું બનાવી દો તો લીકેજ પાણી બાજુની ખાડમાં જતું રહે અને રોડ પણ ન તૂટે. ત્યારે આજે આ જગ્યાએ ટ્રોલી સહિતનું ટ્રેક્ટર ખૂંચાઈ જતાં બીજું ટ્રેક્ટર બોલાવી ટ્રેક્ટરને બહાર કાઢવાની ફરજ પડી હતી. રિપોર્ટર વિજય જોશી, લખતર, VARDHMAN NEWS.